RadheKrishna real એસ્ટેટમાં આપનું સ્વાગત છે. આજે અમે આવ્યા હતા કલોલના પંચવટી વિસ્તારમાં ડુપ્લેક્સ ટેનામેન્ટ લઈને. મકાનની એન્ટ્રી રહેશે પૂર્વ દિશામાં. એન્ટર થતા તમને ડાબા હાથે ફર્નિશ્ડ બેડરૂમ મળી જશે. સરસ મજાનું લિવિંગ રૂમ મળી જશે. આ બાજુ તમને કિચન મળી જશે, જેમાં સરસ ફર્નિશ્ડ કરેલું છે. બહાર જતા તમને ડાબા હાથે ટોયલેટ અને જમણા હાથે વોશ એરિયા અને બાથરૂમ મળી જશે. ફર્સ્ટ ફ્લોર ઉપર તમને સરસ સ્પેસ વાળી બાલ્કની મળી જશે. એમાં ટુ બેડરૂમ રહેશે, જેમાં આ બાજુ બેડરૂમ આવશે. આ મકાન તમને બાંધકામ નવું મળશે. એની બાજુમાં બીજો એક સ્ટોર રૂમ મળી જશે. આ મકાનને એક વર્ષ પહેલા રિનોવેશન કરેલું છે.